જેતપુરમાં માનવતાનું અદ્વિતીય ઉદાહરણ, શાંતાબેન ધનજીભાઈ ઉસદડિયાનું દેહદાન. 17 વર્ષ જૂનો પવિત્ર સંકલ્પ આજે પરિવાર દ્વારા થયો સત્ય. નમસ્કાર, સહજ ન્યૂઝ સાથે હું છું ગોપાલ ભેસાણિયા. જેતપુરથી અમારા પ્રતિનિધિ સંતોષ સોલંકી પાસેથી મળતી માહિતી મુજબ, જેતપુર શહેર આજે માનવતાથી ઓતપ્રોત એવા એક દુર્લભ અને પ્રેરણાદાયી ઘટનાનો સાક્ષી બન્યું છે. બાવાવાડા વિસ્તારમાં રહેતા 83 વર્ષીય શાંતાબેન ધનજીભાઈ ઉસદડિયાના અંતિમ દિવસે પણ સમાજને કંઈક આપી જવાની સંકલ્પનાને જીવંત રાખી છે. વર્ષ 2007માં શાંતાબેન અને તેમના જીવનસાથી ધનજીભાઈએ મૃત્યુ પછી પણ સમાજ માટે કંઈક કામ આવે, સમાજ માટે કંઈક કરી જવું છે એવી પવિત્ર ભાવનાથી પોતાના દેહનું દાન કરવાનો નિર્ણય કર્યો હતો. સમયની ગતિએ ધનજીભાઈનું દેહદાન શક્ય ન બની શક્યું, પરંતુ શાંતાબેનના અવસાન બાદ પરિવારજનોએ સંકલ્પને પૂર્ણ કરી માનવતાનું ઉન્નત ઉદાહરણ પૂરું પાડ્યું છે. પરિવારજનોએ લાયન્સ ક્લબનો સંકલ્પ કરી સંપર્ક કરી સમાજ સેવામાં આગેવાન લાયન્સ ક્લબના સહકારથી શાંતાબેનના દેહદાનનું જુનાગઢ મેડિકલ કોલેજને દાન કરવામાં આવ્યું હતું, જ્યાં દેહ ભવિષ્યમાં તબીબી વિદ્યાર્થીઓ માટે અભ્યાસનું અમૂલ્ય માર્ગદર્શન સાબિત થશે. આવો પવિત્ર દેહદાન માત્ર એક વિધિ નહીં, પરંતુ સમાજ સામે માનવતાનું જ્વલિત દીવડું છે. શાંતાબેનનો આ નિર્ણાયક સંદેશ આપણને યાદ અપાવે છે કે મનુષ્ય મૃત્યુ પામે છે, પરંતુ તેના કરેલા સારા કર્મો અને કાર્યો હંમેશા અમર રહે છે અને સમાજ તેને કાયમિક યાદ રાખે છે. સહજ ન્યૂઝ તરફથી શાંતાબેન ઉસદડિયાને અને તેના સંકલ્પને કોટી કોટી વંદન કરવામાં આવે છે. સમાજને સ્પર્શતા આ સંદેશમાં કહેવું હોય તો એટલું જ કહી શકાય કે દેહદાન, અંગદાન, ચક્ષુદાન અને રક્તદાન આ માત્ર સેવા નથી, પરંતુ માનવ જાત માટેનો શુભ યજ્ઞ છે. આવો આપણે સૌ સાથે મળીને આવા કાર્યોની જાગૃતિ ફેલાવીએ, જેથી કોઈનું જીવન પ્રકાશિત થાય, કોઈની જિંદગી બચાવી શકાય અને સમાજમાં માનવતાની સુગંધ વધુ ફેલાય. રિપોર્ટર સંતોષ સોલંકી, Sahaj News, જેતપુર.
મૃતકના જે દેહદાન કરનારના પરિવારજનો છે, પહેલા એમની સાથે આપણે વાતચીત કરીએ. આપનું નામ જણાવજો ને.
છગનભાઈ ઉસદડિયા.
છગનભાઈ ઉસદડિયા. આખી બાબત શું હતી જરા જણાવો ને.
અમારા ભાભી થાય, એમના બે પતિ પત્નીને એવી ઈચ્છા હતી કે અમારે દેહદાન કરવું છે. જીવન પર્યંત પોતે ભક્તિમય જીવન ગુજારેલું હતું અને એની ઈચ્છા હતી કે મૃત્યુ પછી પણ મારા દેહનું કંઈક સમાજ જીવનની અંદર ઉપયોગી થાય એવી શુભ ભાવનાથી એને સંકલ્પ કરેલો. પતિ પત્નીના સંકલ્પમાં 2007ની અંદર લાયન્સ ક્લબની અંદર જ્યારે સેવાકીય પ્રવૃત્તિમાં જ્યારે મેડિકલ કેમ્પ હતો તેમાં એમને ફોર્મ ભરેલું અને ફોર્મના આધાર ઉપર એમની જે ઈચ્છા હતી એ ઈચ્છાની પૂર્તિ માટે અમે પરિવારજનોએ નિર્ણય કર્યો કે ભાઈ એમનું દેહદાન કરવું. એના અનુસંધાનમાં અમે લાયન્સ ક્લબનો સંપર્ક કર્યો અને એમને જુનાગઢ મેડિકલ કોલેજનો સંપર્ક કરી અને જુનાગઢ મેડિકલ કોલેજની અંદર આ અમારા જે પરિવારનું દેહદાન છે એ જુનાગઢ મેડિકલ કોલેજની અંદર કરીએ છીએ. અમારા પરિવારની ખૂબ ખૂબ ઈચ્છા અને એમની પોતાની જે ઈચ્છા પૂર્તિ હતી એ પૂર્તિને પૂર્ણ કરવા માટે પરિવારે નિર્ણય કર્યો કે આ દેહદાન અમારે ચોક્કસ કરવું છે અને એના આધાર ઉપર અમે બધી પ્રક્રિયા પૂર્ણ કરી અને આજે અમે લાયન્સ ક્લબ જેતપુરને આ દેહદાન સોંપીએ છીએ. એમના દ્વારા એમને જેતપુર લાયન્સ ક્લબ દ્વારા જુનાગઢ મેડિકલ કોલેજની અંદર આ દેહદાન કરશે અને સમાજ જીવનની અંદર જે મેડિકલ વિદ્યાર્થીઓ છે એને આમાંથી જે કાંઈ જાણવા પૂરતી જાણ મળશે અને સમાજને એક સારો એંગલ જશે કે સમાજ જીવનની અંદર જે કાંઈ સમાજના આપણી ઋણ છે એ ઋણ ચુકત કરવાનો આ એક લાહો છે, એ લાહો આ દેહદાન કરીને અમે કરીએ છીએ. અમારા પરિવારનો બધો દુઃખ સાથે અમે આ અમારા પરિવારનું દેહદાન કરીએ છીએ.
આપનું નામ જણાવજો ને.
હું lion Prakash Parmar, Lions club જેતપુરના પ્રમુખ છું. આ વર્ષે લાયન્સ ક્લબ જેતપુર છેલ્લા 63 વર્ષથી કાર્યરત છે. 63 વર્ષથી જેતપુરના કોઈ પણને દેહદાન માટેનું જો અરજી આપવી હોય, પ્રેરણા કોઈ પણ મળે અને દેહદાન માટેની અરજી આપવી હોય તો લાયન્સ ક્લબ જેતપુરની ઓફિસે એ ફોર્મ આ મળે છે અને ફોર્મ ત્યાં સબમિટ કરે છે.
અત્યારે હા.
શાંતાબેને 2007માં લાયન્સ ક્લબનો સંપર્ક કરીને આ ફોર્મ ભરેલું છે અને આજે જે આ પ્રસંગ બન્યો છે ત્યારે એમના ઘરનાઓએ લાયન્સ ક્લબનો કોન્ટેક્ટ કર્યો અને અમે એમની અરજી સ્વીકારી જે તે વખતે અને ત્યારથી લઈને આજે જુનાગઢ મેડિકલ કોલેજમાં એમને દેહદાન ત્યાં અમે અર્પણ કરીશું.
અત્યાર સુધીમાં લાયન્સ ક્લબ દ્વારા બરોબર છે કેટલા દેહદાન થઈ ચૂક્યા છે?
અત્યાર સુધીમાં 20એક જેટલા અમે દેહદાન સ્વીકારેલા છે અને જે તે વખતે મેડિકલ કોલેજમાં સોંપેલા છે.
આવી રીતના તમે સમાજને શું મેસેજ દેવા માંગો છો કે આવી એક પવિત્ર આત્મા હોય છે એને દેહદાન માટે કઈ રીતે આ શાંતાબેન છે એ પ્રેરણારૂપ બને છે?
આજે આ શાંતાબેનનું જ્યારે અવસાન થયું કે એમના પરથી આપણે એક પ્રેરણા લઈ શકીએ કે ઈશ્વરે જે આપને આત્મા શરીર આપેલું છે, જ્યાં સુધી જીવીએ છીએ ત્યાં સુધી કામનું છે. જ્યારે આપણે મૃત્યુ પામીએ છીએ ત્યારે આપણો દેહ બીજાને કામ લાગે, એટલે કે મેડિકલ કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓને કામ લાગે, એ સૌથી સારામાં સારી પ્રેરણા આજે આપણે લઈ શકીએ છીએ. અને લાયન્સ ક્લબ આના માટે તત્પર છે સેવા કરવા માટે. ભૂતકાળમાં ચક્ષુદાન, ચક્ષુના પણ સ્વીકારેલા છે અને અત્યારે દેહદાનનું કાર્ય ચાલુ છે.
બીજી કઈ કઈ સેવાઓ છે લાયન્સ ક્લબ દ્વારા પૂરી પાડવામાં આવે છે?
લાયન્સ ક્લબ દ્વારા મેડિકલ સાધનો, કોઈ પણને જરૂરિયાત હોય તો મેડિકલ સાધનો વિનામૂલ્યે આપવામાં આવે છે. પશુ નિદાન કેમ્પ કરીએ છીએ, એમ્બ્યુલન્સ અમારી રાહત દરે આપવામાં આવે છે, હંગર કેમ્પ, પશુની હોસ્પિટલ છે, લાયન્સ હોલ છે, ઘણા બધા સેવાકીય કાર્યો કરે. હમણાં જ ટીબીના દર્દીઓ માટે પૌષ્ટિક આહારની કીટ આપવાના છે. દર મહિનામાં આપીએ છીએ, આ મહિને 7-8 તારીખે હમણાં આપવાના છે. એટલે આવી બધી સેવા કરતા જ રહીએ.